સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. તમારો પ્રશ્ન છે કે પૂજ્ય બ્રહ્મચારીજીને બ્રહ્મચારીજી નામ કેમ આપ્યું? સહજાત્મ સ્વરૂપ પરમગુરુમાં અને સહજાત્મ સ્વરૂપમાં લીન એવા નૈષ્ઠિક બ્રહ્મચારી પુરુષને પૂજ્ય પ્રભુશ્રીજીએ બ્રહ્મચારી એ ઉપનામ આપ્યું. આગળ જતાં એ સંજ્ઞાવાચક નામ બની ગયું. બ્રહ્મમાં ચર્યા ફક્ત કામેન્દ્રિય નહીં, પાંચેય ઇન્દ્રિયોને નાથવાથી સાધક ખરો બ્રહ્મચારી બને છે. આત્મરમણતા. જે નવવાડ વિશુદ્ધથી ધરે શિયળ સુખદાય, ભવ તેનો લવ પછી રહે. હવે ભવ ક્યાં? પહેલી વાડ વસતી ત્યાગ. ઘેર નહીં, સગા સંબંધી સ્નેહી સાથે નહીં, એકલા બ્રહ્મચારી જેમ જ રહેવાનું. કોઈ બહેન કપડું ફાટેલ સાંધી દે તે પણ ન ચાલે. વસતી ત્યાગ, સત્સંગમાં મગ્ન, અસંગતાનો ધોરી માર્ગ. ઉંદર મરઘી તજે બિલાડી દૂર જો. બીજી વાડ કથા ત્યાગ. ભારત આઝાદ થયું એ અરસામાં અને ત્યારબાદ પ્રજાસત્તાક રાષ્ટ્ર બનતા રંગીન, આકર્ષક, વિદ્વિધ લેખ ચિત્તને આકર્ષે એવા અને વિકાર પોષક, શૃંગાર પોષક કથા વાર્તા આવે તે વાંચવા ના કહે. પોતે તો વાંચે જ ક્યાંથી? નિમિત્તોથી દૂર, મૂળમાં જ ઘા, મૂળ કાઢે પછી વૃક્ષ ઉગે જ કઈ રીતે? આવી શૃંગાર પોષક કથા વાંચવી કેવી સાંભળવી તદ્દન ત્યાગ. શૃંગાર કથા છે અપથ્ય એ સિદ્ધાંત જો. ત્રીજી વાડ એકાસન ત્યાગ. પોતે તો સાધક સમાધિ ખાતે જ જમે અને રહેવું પણ બ્રહ્મચારી જેમ. એકલી કોઈ બેન ભલે ને બ્રહ્મચર્ય વ્રતધારી હોય, તેને હાથે કરેલ રસોઈ પણ ન ખપે. જમવાનું શરૂમાં મુમુક્ષુને ઘેરથી, તે પણ સાધકને બાધક હોય. આખરે પૂજ્ય પ્રભુશ્રીજી પાસે વાત આવી અને જુદી કાયમી ભોજન વ્યવસ્થા થઈ. એકાસનનો તો ત્યાગ, બાજુમાં પણ નહીં, દૂર જ રહે. નિર્મળ વ્રતધારી રાખે તે ધ્યાન જો. ચોથી વાડ ઇન્દ્રિય નિરીક્ષણ ત્યાગ. એવી કથા વાર્તા વિકથામાં સમયનો વ્યય કરે એવી કોઈ પ્રવૃત્તિ જ નહીં. મનોહર વર્ણી અંગોપાન નિરખવાની તો વાત જ ક્યાં? પ્રત્યક્ષ તો નહીં, ચિત્રમાં પણ નહીં. અન્ય કોઈ મુમુક્ષુ અમુક જગ્યાએ સંપ્રદાયના સાધુ પાસે વ્યાખ્યાન સાંભળવા જાય તો કહે કે જો વૈરાગ્ય પોષક વાત હોય તો બેસવું, નહીં તો રાજા રાણીની કથા હોય, શૃંગાર પોષક કથા હોય તો ત્યાંથી ઉઠી જવું. જેવી નિમિત્તવાસી હોય ને એ જુએ, એ અંગે સાંભળે કે વાંચે, અંગ અને અનંગ ક્રીડાના નિમિત્તો સચેત થાય અને વ્રત હાનિ સંભવે. ચોથી વાડ ચતુર્જનને ચેતાવતી વ્રત રક્ષાર્થે જ્ઞાની વચન પ્રમાણ જો. પાંચમી વાડ કુડ્યાંતર પ્રસંગ ત્યાગ. કોઈને ધર્મ નામે મદદ કરવા દોડી જવું કે ભલું કરી નાખવાના ખ્યાલ સેવવા કે કોઈ વિરહ વેદન અથવા કામોદ્દીપન પ્રાર્થના કરે તેને સ્પષ્ટ નકારમાં જવાબ વાળવા કહે. એક બ્રહ્મચારી બેને અને અન્ય પ્રસંગે એક ભાઈએ આ રીતે ઘર માંડવા નક્કી કરેલ. તેઓને બહુ જ કડક ભાષામાં શાસ્ત્રોક્ત રીતે વ્રતભંગના કેવા માઠા ફળો ભોગવવા પડે તે જણાવી, પોતે તે સંજોગોમાં હોય તો શું કરે એમ જણાવી, દેહ ત્યાગ થાય તો પણ કરવો પણ વ્રત ન તોડવું તેમ જણાવે છે.
પત્ર સુધામાં પત્ર નંબર 443 અને 457 અને જૂની આવૃત્તિમાં 365 અને 375માં પત્રમાં આ અંગે ગહન વાત છે. આ પ્રકારની વિરહરુદનની કે કામોદ્દીપન પ્રાર્થના સાંભળવી પણ નહીં એમ જ્ઞાની બોધે છે. કેમ કે આવી કથા વ્રતિજન મનને પ્રેરે કામ પ્રમાદ જો. છઠ્ઠી વાડ પૂર્વ ક્રીડા સ્મરણ ત્યાગ. રસ્તે ચાલતા જતા વચ્ચે બાંધણીનું ઘર આવે તો સામું પણ ન જોવું. પૂર્વભોગની સ્મૃતિ ક્યાં? ભૂતકાળની રતિ ક્રીડા યાદ કરતા જીવને કામ વિકારનું ઝેર ચડે અને ધર્મ ધ્યાન જીવ ચૂકે એ અવિવાદ જો. સાતમી વાડ પ્રણીત આહાર ત્યાગ. પૌષ્ટિક ગરિષ્ઠ ખોરાકનો ત્યાગ. શુષ્ક રસ વગરનો કે તદ્દન ઓછો, દેહ ટકાવવા પૂરતો જ ખોરાક. દાળમાં સ્વાદ આવે તો પાણી નાખવું, હિંમત ન ચાલે પાણીનો ઘૂંટડો ઝટ લઈ ગળે ઉતારી જવું. આંબેલ તો વારંવાર, ઓળી પૂરતી મર્યાદિત નહીં. તાકાત કે વીર્યવૃદ્ધિની દવા વગેરે ન લેવી. મહાવિગય તો નહીં જ નહીં. મધનો દવા તરીકે પણ ત્યાગ. આ બધા ગરિષ્ઠ આહાર અને એવી દવાઓ વ્રતધારી તો માને એ જ અસારજો. આઠમી વાડ અતિમાત્ર આહાર ત્યાગ. સાદો પણ મિતાહારી રહીને ખોરાક લેવાનો. કેમ કે ઊંઘ, પ્રમાદ, તેની સાથે અતિમાત્ર આહાર બ્રહ્મચર્યને હાનિ પહોંચાડે છે. ખાનપાન અતિ માત્ર થતાં પણ જાગતા વિકાર અનેક પ્રકારે નિંદ્રાધીન જો. નવમી વાડ વિભૂષા ત્યાગ. શરીર શણગાર નહીં જ, મળદું શું શણગારવું? વસ્ત્ર સાદા, બે જોડી, એક પહેરેલ અને એક બીજી જોડી. વાળ કપાવે ત્યારે સ્નાન. શરીરે કોઈ મર્દન મસાજ નહીં. કાચા પાણીને અડકવાનું નહીં. ઉકાળેલું પાણી પીવામાં વાપરવાથી સ્વાદ અને કામેન્દ્રિય વશ કરવી સહેલી પડે. વસ્ત્ર સફેદ અને સાદા, શરીર ઢાંકવા પૂરતા મર્યાદિત. સ્નાન, વિલેપન, મર્દન મસાજ, પુષ્પાદિક શણગાર તો બ્રહ્મચર્ય વ્રત ભંગતણા એ કારણો સેવે શાને જેને વ્રત પર પ્યારજો. આ અંગેનું અનુભવવાણીયુક્ત બ્રહ્મચર્યનું રોચક, ગહન, બોધદાયક પદ તેઓએ રચી મોક્ષમાળા પ્રવેશિકામાં બ્રહ્મચર્ય નવ વાડ નામક 86મા પાઠમાં મૂક્યું છે. પદ્મનંદી આચાર્યકૃત બ્રહ્મચર્ય અષ્ટકની ગાથા. વધે માત્ર સંસાર જેના પ્રતાપે, ચિરંકાળ જે દેહીને દુઃખ આપે, સ્વરમાતણો ભોગ એવો ગણે જે, મતિમાન તે અન્યથી કેમ રીજે? તે આત્મસાત કરનાર હવે સંસાર વધારે એ અસંભવિત છે. 21-22 કલાક કાર્યરત અને એક ઉચ્ચ કોટીના આચાર્યને છાજે એવું આચરણ આચરી જનાર આ પુરુષે પાંચ ઇન્દ્રિયો અને મનને એવા નાથ્યા, એવા કાબૂમાં રાખ્યા કે ખરા બ્રહ્મચારીને જ છાજે. અને પ્રભુશ્રીજીએ એટલે જ તો બીજા 17 17 બ્રહ્મચર્ય વ્રતધારી ભાઈ બહેનો હોવા છતાં આ ભેગધારીને બ્રહ્મચારી એવું નામ આપ્યું.
વર્ષો અગાઉ ભાખેલ કે જેની આણે જમના મૈયા માર્ગ દે એવો કૃષ્ણ જેવો બાળ બ્રહ્મચારી અમે મૂકી જઈશું. એને સમ્યક દર્શન છે, બીજી છાપની જરૂર નથી. આ છાપ આપનાર સર્વસંગ પરિત્યાગી, સંસ્કારી, અદ્ભુત ઓલિયા ફકીર સંત જે પંચ મહાવ્રતધારી હતા અને જેઓ અશરીરી ભાવે સિદ્ધ સદર દશાએ જીવતા એવા સહજ આત્મ સ્વરૂપ પરમ કૃપાળુદેવ શ્રીમદ રાજચંદ્ર ભગવાન પાસેથી બ્રહ્મચર્યની દ્રઢતા પામ્યા, તેઓએ બ્રહ્મચારી એવું નામ આપ્યું છે. સત્પુરુષે આપેલ શીલ વ્રત મુક્તિ આપે તો સત્પુરુષ જેને બ્રહ્મચારી તરીકે ઓળખાવે તે પુરુષની ઓળખાણ શું હોઈ શકે? નવ યૌવનાને ઈચ્છાપૂર્વક તો જુએ જ નહીં, પણ દ્રષ્ટિએ પડે તો ગણે કાષ્ટની પૂતળી એ ભગવાન સમાન. પેઠ અગાસ મેં મૈથુન કો માર્યો, સંત સેવા મેં ભેગ ધરાયો. પૂજ્ય શ્રી બ્રહ્મચારીજી ખરા નૈષ્ટિક બ્રહ્મચર્યના ધારક, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.